ખાલી કરો વિશ્વ, ખાલી કરો વિશ્વ ભાઈ.
તો દોસ્તો, આજે તમને surendernagar ની રવિવારીની વાત મુલાકાત કરાવી, જેમાં તમને મફતના ભાવની વસ્તુઓ, કપડાઓ, વાસણ, મોબાઈલ જેવી અનેક વસ્તુઓ જોવા મળશે. તો ચાલો surendernagar ની રવિવારીમાં. અત્યારે તમે જોયું એ પ્રમાણે 50માં નવા પેન્ટો, અરે બાપ રે, હજી ઘણી બધી વસ્તુઓ જોવાની બાકી છે. તો ચલો જોઈએ. અહીંયા તમને બધી જ વસ્તુઓ મળી રહેશે, પણ તમને ભાવ કરાવતા આવડવું જોઈએ. ગમે એ વસ્તુનો ભાવ ઠેક નીચે સુધી લઈ જવાનો. રવિવારના દિવસે કીડીઓની જેમ પબ્લિકો ગુજરી બજારમાં આવે છે. ગુજરી બજાર એટલે રવિવારી જ, જે મેળાના મેદાનમાં ભરાય છે. અહીંયા આપણે સ્કૂલ બેગો 150થી 200 રૂપિયામાં મળી રહેશે, પણ શરત એક જ કે ભાવ કરતા આવડવું જોઈએ. વેપારી 100 રૂપિયા કે એટલે ડાયરેક્ટ આપણે આવી જવાનું નીચે, એટલે કે 30 રૂપિયા, વધુમાં વધુ 10 ચડવાના, એનાથી આગળ નહીં જવાનું, તો ભાવ કર્યો કહેવાય, બાકી તો લૂંટાણા. અહીંયા ચશ્મા ફક્ત 60 રૂપિયામાં મળી રહેશે, પણ શરત એક જ કે ભાવ કરાવતા આવડવું જોઈએ. જો આ ભાઈ ભાવ કરાવે છે, દેખાય છે. સ્ટાઇલિશ બૂટ ફક્ત 200થી 250માં, પરંતુ ભાવ કરાવતા આવડવું જોઈએ. અને હા, પાછા તમારા મોબાઈલ, પર્સ બધું સંભાળીને રાખજો, કારણ કે ખીચ્ચા કાતરાથી સાવધાન.
કિલોના ભાવે કાપડ તોડીને લઈ જાઓ, ગમે તો લઈ જાઓ, ના ગમે તોય લઈ જાઓ. અરે સોરી સોરી, ના ગમે તો લેતા નહીં પાછા. ઓકે,
I need more energy. There's always a
અહીંયા આપણે બધી જ પ્રકારના કાપડ મળી રહેશે. ચાહે તમારે ડ્રેસ કરવો હોય, ચણિયાચોળી કરવી હોય, ડિજિટલ કરવું હોય કે પાનેતર સીવડાવવું હોય, ગમે તે કરવું હોય, કાપડ તમને મળી રહેશે. પણ શરત એક જ કે ભાવ કરાવતા આવડવું જોઈએ. બધી જ વસ્તુ મળી રહેશે, પરંતુ ધ્યાન રાખજો કે કોઈ ભઠ્ઠાઈ ના જાય. ઓકે, જો અહીંયા ઘણી બધી પ્રકારની ચણિયાચોળીના કાપડ દેખાઈ રહ્યા છે. રવિવારીના દિવસે મોટા ભાગની પબ્લિકો આ રવિવારીમાં આવે છે. લેવાનું હોય કે ના હોય મિત્રો, ફરવાનું તો હોય ને. હા, અમુક લોકો ફરવા આવે, અમુક લોકો ખાલી જોવા આવે, અને હા અમુક તો હોય આપણા જેવા, લેવું કંઈ ન હોય ને પંચાયત તો કરવા આવે ખાલી. છો surendernagarથી? ગુજરાતી તો છો ને? તો લાઈક તો ફોલો, લાઈક કરો, ફોલો કરો. ઓકે, હા, એટલે શિયાળાની સિઝન આવી ગઈ એટલે ગાબડા, સ્વેટર, ઊનના ગાબડા બધી જ વસ્તુ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે પટ્ટીઓ, ડ્રેસની પટ્ટીઓ જે હોય છે એ પણ જોવા મળી રહી છે. પણ હા દોસ્તો, ધ્યાન રાખજો કે વસ્તુના ભાવ કરાવતા તો આવડવું જ જોઈએ. એ તો કહું છું, આવજો.